નમસ્કાર મિત્રો, ફરી એકવાર આ ખેડૂત સહાયક ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એક નવી જ યોજના લઈને આવી રહ્યા છીએ. જે યોજના છે એ તમને અને તમારા કુટુંબની અંદર કોઈ તમારા સગા વહાલાની અંદર તો ખાસ ઉપયોગી થનારો છે. તો આ યોજના છે એ આવનારા સમયની અંદર આવવાની છે. તો એ યોજનાનું નામ છે નમો શ્રી યોજના. અને આ યોજના શું છે તો એ બાબતે આજે આપણે વાત કરીએ. તો બે ફેબ્રુઆરીના દિવસે જ્યારે ગુજરાતના નાણામંત્રી કનુભાઈ દેસાઈએ સંસદ સભામાં બજેટની જાહેરાત કરતી વખતે નમો શ્રી યોજનાની જાહેરાત કરેલી. આ યોજના અંતર્ગત ગુજરાત સરકાર દ્વારા આગામી વર્ષ એટલે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત કુલ સાતસો ને પચાસ કરોડ રૂપિયાનો ખર્ચ કરીને આ સગર્ભા બહેનોને તેમની માતાઓને બાર હજાર રૂપિયાની સહાય છે એ પહોંચાડવામાં આવશે, જેથી કરીને સગર્ભા બહેનો તેમનું સ્વાસ્થ્ય જાળવી શકે, માતાઓ નવજાત શિશુનું પોષણ કરી શકે. અને ગુજરાત સરકાર દ્વારા છે આગામી વર્ષ માટે આરોગ્ય વિભાગ અંતર્ગત કુલ એકવીસ હજાર કરોડ રૂપિયાની છે એ જોગવાઈ કરેલી છે. તો આ યોજનાનો ઉદ્દેશ્ય શું છે? તો એક અંદાજ મુજબ ગુજરાતમાં દર વર્ષે આશરે બાર લાખ નવજાત બાળકોનો જન્મ થાય છે, જેમાંથી ઘણા બાળકોને પોષણ ન મળવાને કારણે તેમનું મૃત્યુ થઈ જતું હોય છે. એટલા માટે ગુજરાત સરકાર તરફથી નમો શ્રી યોજના શરૂ કરવા પાછળનો મુખ્ય હેતુ નવજાત બાળકો તેમજ સગર્ભા બહેનોને આરોગ્ય સુરક્ષા પ્રદાન કરવાનો છે, જેથી કરીને ગર્ભવતી બહેનો તેમજ માતાઓને પોષણયુક્ત આહાર સહેલાઈથી મળી શકે. તો આ એનો ઉદ્દેશ્ય હતો. અને તે આ સહાય છે એ કેટલા હપ્તાની અંદર તમને મળશે તો એની માહિતી તમને આપું. તો પહેલો હપ્તો છે એ મહિલાને પ્રેગ્નન્સી હશે ત્યારે મળશે. બીજો હપ્તો છે એ પ્રેગ્નન્સીના છ મહિના થશે ત્યારે છે આ સહાય મળશે. ત્રીજો હપ્તો છે એ ડિલિવરી થશે ત્યારે મળશે. અને ચોથો હપ્તો છે એ નવજાત શિશુ એટલે કે બાળકને જ્યારે પહેલી વેક્સિન આપવામાં આવશે ત્યારે છે એ આ સહાય મળશે. અને પાંચમો હપ્તો પણ છે એ ત્યાર પછી આપવામાં આવશે. કુલ ટોટલ છે એ બાર હજાર રૂપિયાની સહાય છે એ આ યોજનાની અંદર આપવામાં આવશે. તો મિત્રો, આમાં છે એ પહેલા હપ્તામાં કેટલી સહાય આપશે, બીજા હપ્તામાં કેટલી સહાય મળશે, તો એ વિડીયોના અંતમાં તમને છે એ જણાવી દેવામાં આવશે. ત્યારબાદ નમો શ્રી યોજના અંતર્ગત પ્રેગ્નન્સી રિસ્ક પર હશે તો મળશે તમને પંદર હજાર રૂપિયા. રિસ્ક એટલે કે એમાં બે બાળક હોવા અથવા તો પ્રેગ્નન્સી છે એની ઇમરજન્સી હોવું, આવા બધા જે રિસ્ક હોય છે તો એમાં છે એ તમને પંદર હજાર રૂપિયાની સહાય મળે છે. તો ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના અહેવાલ મુજબ ગુજરાત સરકાર દ્વારા નમો શ્રી યોજના અંતર્ગત જે પણ સગર્ભા મહિલા પ્રેગ્નન્સી રિસ્ક સમયે રિસ્ક પર હશે એટલે કે સગર્ભા મહિલા તેમજ નવજાત શિશુનું ડિલિવરી સમયે મુશ્કેલીમાં હશે તો તેમને અલગથી પંદર હજાર રૂપિયાની સહાય ગુજરાત સરકાર તરફથી આપવામાં આવશે. તેમના માટે સરકારે વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે અલગથી ત્રેપન કરોડ રૂપિયાની જોગવાઈ કરેલી છે. ત્યાર પછી નમો શ્રી યોજનામાં આ પાત્રતા, એટલે કે આ યોજનામાં કોણ છે એ ફોર્મ ભરી શકે, તો આ યોજનાનો લાભ છે એ ગર્ભવતી બહેનો તેમજ માતાઓને મળવાપાત્ર થશે. આ યોજના અંતર્ગત માત્ર ગુજરાતમાં રહેતી મહિલા જ લાભ મેળવી શકશે. અરજદાર મહિલા એસ સી એસટી પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની લાભાર્થી હોવી જરૂરી છે. આ સિવાય અન્ય માપદંડોની જાહેરાત ગુજરાત સરકાર દ્વારા આગામી સમયમાં પણ કરવામાં આવશે. તો ત્યારબાદ અન્ય લાભાર્થીની પાત્રતા, એટલે કે બીજા જે કયા કયા લોકો છે એમને છે એ આ લાભ મળી શકે, તો એમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની મહિલાઓ, એટલે કે એસસી અને એસટીની મહિલાઓ, જે મહિલાઓ આંશિક રીતે ચાલીસ ટકા અથવા તો સંપૂર્ણ વિકલાંગ હોય તો તેમને પણ આ લાભ મળી શકે છે. બીપીએલ રેશન કાર્ડ ધારક મહિલા હોય, પીએમજેએવાય કાર્ડ એટલે કે આયુષ્યમાન ભારત કાર્ડ ધારક મહિલા હોય તો તેમને પણ આ લાભ મળે છે. ઈ શ્રમ કાર્ડ ધારક મહિલા હોય, કિસાન સન્માન નિધિ હેઠળના મહિલા હોય, મનરેગા એટલે જોબ કાર્ડ ધારક મહિલા હોય, આઠ લાખ કરતાં ઓછી કૌટુંબિક આવક ધરાવતી મહિલા હોય, ત્યારબાદ આંગણવાડી વર્કર, આંગણવાડી હેલ્પર કે આશા બહેન હોય તો એમને પણ છે એ આ લાભ યોજનાનો મળે છે. કેન્દ્ર સરકાર દ્વારા નિર્ધારિત કોઈ પણ અન્ય શ્રેણીમાં આવતા હોય અથવા રેશન કાર્ડ ધારક મહિલા, એટલે કે રેશન કાર્ડમાં રેશન મળતું હોય તેવા કાર્ડ ધારકને છે એ આ યોજનાનો પણ લાભ મળી શકે છે. ત્યારબાદ નમો શ્રી યોજનામાં કેટલો લાભ મળે છે, તો નમો શ્રી યોજનામાં એક ચાર બે હજાર ચોવીસના રોજ અથવા પછી પ્રસૂતિ થયેલી મહિલાને હોસ્પિટલના ખર્ચને પહોંચી વળવા માટે આ યોજના અંતર્ગત સગર્ભા ધાત્રી માતાને પ્રસૂતિ પહેલાં અને પ્રસૂતિ પછી કુલ મળીને રૂપિયા બાર હજારની સહાય છે લાભાર્થી મહિલાના ખાતામાં આપવામાં આવે છે. ત્યાર પછી નમો શ્રી યોજનામાં ઓનલાઈન અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ, તો એમાં કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે, તો એમાં અરજદારનું આધાર કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર, ત્યારબાદ સગર્ભા હોવા માટેનું પ્રૂફ, માતાઓ માટે નવજાત શિશુનું જન્મનું પ્રમાણપત્ર, અરજદારનો મોબાઈલ નંબર, અરજદારનો ફોટો, અરજદારની બેંક ખાતાની ડિટેલ્સ.
ત્યાર પછી આ તમને એક કોષ્ટક આપવામાં આવ્યું છે, તો તેમાં તમે જોઈ શકશો કે પ્રથમ હપ્તામાં કેટલી સહાય મળશે, બીજા હપ્તામાં કેટલી સહાય મળશે, ત્રીજા હપ્તામાં કેટલી સહાય મળશે, ચોથા હપ્તામાં કેટલી સહાય મળશે અને પાંચમા હપ્તાની અંદર કેટલી સહાય મળશે. તો કુલ એમ ટોટલ છે એ તમને બાર હજાર રૂપિયા છે એ મળવાપાત્ર છે. તો આ આની અંદર પ્રથમ પ્રસૂતિ અને દ્વિતીય પ્રસૂતિની અંદર અલગ અલગ હપ્તાની અંદર છે એ સહાય છે એ આપવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયો છે એ તમે તમારા સગા સંબંધીઓને પણ શેર કરી દેજો, જેથી કરીને તમને લાભ મળે અને તમના તમારા સગા સંબંધીઓ છે એમને પણ આ યોજનાનો લાભ મળે. તો આવા જ વિડીયો જોવા માટે, વિવિધ યોજનાના વિડીયો જોવા માટે અમારી ચેનલને છે એ તમે સૌથી પહેલાં તો તમે છે એ સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયો જો તમને ગમે તો લાઈક કરી દેજો. આભાર.